દુધવા પ્રાથમિક શાળામાં આઠ શિક્ષકોની ઘટ થતા સુગામ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરાઈ શિક્ષકોની ઘટથી વિદ્યાર્થીના શિક્ષણ કાર્ય ઉપર વિપરીત અસર છેલ્લા એક વર્ષથી માંથી આઠ શિક્ષકોની ઘટ હજુ સુધી કોઈ ભરતી ન થતા આખરે વાલીઓ દ્વારા ઘટ પૂરવા બાબતે રજૂઆત કરવામાં આવી છે દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરવા માટે માંગ કરી છે આમ સતત આઠ શિક્ષકોની ઘટ બાળકોને શિક્ષણ આપવું મુશ્કેલ બની ગયું છે બાળકોના શિક્ષણ પર વિપરીત અસર પડી રહી છે બાળકોને પૂછતા જણા મળ્યું હતું કે કાચાર્ય સિવાય બે શિક્ષકો છે જે બે વિષય ભણાવે છે પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક નથી જે કારણે હાલ આઠ શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે જેમાં અત્યારે ધોરણ એક થી કરી આઠ સુધીના બાળકોની સંખ્યા ત્રણસો હોય અને એમાં ત્રણ શિક્ષકો કંઈક ભણાવે એ પણ એક મોટો સવાલ ઉભો થાય છે અત્યારે તો વાલી દ્વારા લેખિતમાં રજૂઆત કરી માંગણી કરવામાં આવી છે પરંતુ આવનાર સમયમાં જો શિક્ષકોની ભરતી નહીં થાય તો ગાંધી ચિંદિયા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ છે આજે મે દુધવાથી બધા ગામ વાલી વાલીઓ આવ્યા છે અને શિક્ષકની રજૂઆત કરવા માટે અમારે શિક્ષકોની ઘટ છે આજે આવેદન અરજી આલે છે અને રજૂઆત કરે છે જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી ચિંદિયા માર્ગે જાશું અને આગળ મોટું આંદોલન કરશે કેટલા શિક્ષકોની ઘટ છે શિક્ષકો આઠ શિક્ષકોની ઘટ બાળકોનું ભણતર બગડી રહ્યું છે ઘરનાર નથી આપનું પ્રજાપતિ અર્ચન આજે શાળામાં શાળામાંથી વાલીઓ સોગમ પ્રાપ્ત થાય અરજી આપી છે અને અમારા વિધવા પ્રાથમિક શાળાની અંદર ત્રણ શિક્ષકો છે અને અત્યારે અમારે આઠ શિક્ષકોની ઘટ છે અને જો આઠ શિક્ષકો થોડા દિવસની અંદર આંદોલન આજ રોજ જુદવા ગ્રામ ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષણની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે સાડી ત્રણસો બાળકોની સામે ત્રણ જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે તો લગભગ આઠ શિક્ષકોની ઘટ મા એક પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે તો એવો નિર્ણય લીધો કે પ્રાંત શ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સોયગમ મુકામે અમે આવ્યા હતા સાસુ નામ આપનું મારું નામ કુમારસિંહ સ્વરૂપસિંહ ચૌહાણ દુધવાડાય મારું નામ ચૌહાણ છે છું અને અત્યારે અમે જે મીડિયાના મીડિયાના દ્વારા જે તે તમે સાબરો અમારી શાળામાં મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે અમારી શાળામાં હાલમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે અને અમારી શાળાની શાળામાં શિક્ષકોની બહુ જ છે અત્યારે અમારી શાળામાં આઠ શિક્ષકોની છે અને તે તેમાં જ માત્ર ત્રણ જ શિક્ષકો છે તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકો શિક્ષકોની ખત દૂર કરો અને શિક્ષકો મૂકો અત્યારે અમારે જ્યાં આઠ આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે પણ તેમજ અત્યારે ફક્ત બે વિષય જ અભ્યા બે વિષયનો જ અભ્યાસ થાય છે તેમજ ચાર વિષય ગણિત વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન આ ચાર વિષય ફક્ત તેમને તેમને જ રહે છે તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તેમ તે તે બદલ અમે તે બદલ સરકારનો હતા અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે એમ સરકારને એવી વિનંતી કરીએ છીએ કે અમારી શાળામાં શિક્ષકો કેટલા શિક્ષકોની ઘટ છે કે આઠ શિક્ષકોની ઘટ છે અત્યારે ત્રણ શિક્ષક છે કયા કયા વિષયના શિક્ષકો ઘટે ગણિત વિજ્ઞાન સામાજિક વિજ્ઞાન સંસ્કૃત ગુજરાતી હિન્દી આટલા વિષયની ઘટ છે શું નામ તારું મારું નામ ચૌહાણ નિમૃતા ભવિકા